જો મિત્રો, આવા ઢાઢનું દૂધ રેડતો દૂધ રેડતા રેડતા પીજી ભાળો. મિત્રો, તમને દરેકને કહું છું, ઢાઢ પડે છે એટલે બાપડા આવડા આવડા ગલુડિયાને દૂધ રેડવાનું ભૂલતા નહીં. જો કંઈ નથી ને તો છેવટે સાટે છે. ભૂખ છે મિત્રો, ભૂખ. દેખો, હવે એને સંતોષ મળી ગયું છે અને મજા કરશે. તો ખાસ મિત્રો, તમે આટલું કામ કરી દો. હમ આની માં મરી ગઈ છે એટલે મિત્રો આપણે દૂધ પાવાનો પ્રયત્ન કર્યો. જો વહેલી સવાર ઉગી છે અને આપણે એ ગલુડિયાને દૂધ પાવાના હતા અને ગલુડિયા આપણી વાટ જોવે છે. જુઓ, તો પેલો આપણે લેસર તાહણું, પછી તાશે દૂધ પાવા. કેમેરો બંધ કરો. જો મિત્રો, એક લોટો બીજો અને એક લોટો આ બીજો. આપણે ખાસ કૂતરો માટે દૂધ પાવાનું. ગલુડિયા ચેણા છે એટલે મિત્રો દૂધ આપણે પાવા જા. હા, જો આપણે વાટ જોઈને ઊભા છે. કરો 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 ના કરે કરે કરે. મિત્રો, ખાસ ખાવાની લાલચ નહીં રાખવાની. મિત્રો, એ પીશે તો આપણને પુણ્ય મળશે બહુ જ. તો મોજ કરો. મોસો એટલે આજુ તો દૂધ પીઓ, પછી ખબર નહીં હો. આપણે બારે જુઓ, લટુડો પટુડા કરે, લટુડો પટુડા કરે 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 કરે. જેટલા આવે જો, બધા પીએ તો સારું રે મિત્રો. કરે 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 તું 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 આઈ લે લે. મિત્રો, રેડવા નહીં દેતા, રેડવા. આ જોવા,
ત્યારે કૂતરી આરી કૂતરી
આની માં છે કે બીજી કોઈ?
એ હવે કાલે.
મિત્રો, ગલત થઈ ગયો મિત્રો, એની માં હતી દૂધ પીજી બીજી. કશું વાંધો નહીં. જો પાછું રેડવા હમણાં તો.